હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સોડા વાપર્યા વગર શાકભાજીથી ભરપૂર એવા વેજીટેબલ મુઠિયા. બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. સવારનો nasto, બપોરે કે સાંજે કે બાળકોના લંચ બોક્સમાં પણ તમે આપી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અત્યારે શિયાળા સ્પેશિયલ બધા જે શાકભાજી મળતા હોય એ લેવાના. આ મુઠિયામાં શાકભાજીનું પ્રમાણ વધારે અને લોટનું પ્રમાણ ઓછું રાખીશું. 1 કપ મેથી, અડધો કપ ખમણેલી દૂધી, અડધો કપ ઝીણી ચોપ કરેલી કોબી, 1 કપ ખમણેલું ગાજર. અહીંયા પાલક તમારા પાસે હોય તો પાલક પણ તમે લઈ શકો અને વધારે સિઝનના શાકભાજી લેવાના. 1 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ, લસણ ખાતા હોય તો આદુ મરચાં લસણની પેસ્ટ અને અડધો કપ જેટલા લીલા ધાણા લેશું. તો એક બોલ લઈ લઈશું, એમાં આપણે મેથીને મેં ધોઈ નિતારી થોડી ચોપ કરી છે, બહુ ઝીણી ઝીણી ચોપ નથી કરી. સાથે ગાજરને ખમણી લીધું, દૂધી ખમણી લીધી, કોબીને ઝીણી ઝીણી એકદમ પાતળી કટ કરી અને અડધો કપ લીલા ધાણા અને 1 ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ. તીખાશ તમને જોવે તો વધારે પણ ઉમેરી શકો. 2 ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, તમારે ઓછો ઉમેરવો હોય તો 1 ચપટી જેટલો પણ ઉમેરી શકો. અડધી ટીસ્પૂન અજમો થોડો મસળીને ઉમેરી દઈશું. અડધી ટીસ્પૂન હળદર, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, વધારે પણ ઉમેરી શકો. 1 ટીસ્પૂન જેટલી વરિયાળી, વરિયાળીથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર. હવે લીલા મરચાં જો તમે તીખા લીધા હોય તો અહીંયા લાલ મરચું 1 ટીસ્પૂન જ લેવાનું. 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને 1થી 2 ટીસ્પૂન જેટલી ખાંડ. ગળપણ અહીંયા ગાજરમાં પણ હોય તો તમને અહીંયા ઓછું જોવે તો ઓછું પણ ઉમેરી શકો. તો 2 ટીસ્પૂન જેટલી મેં ખાંડ કે એના જગ્યા પર ગોળ પણ ઉમેરી શકો. અડધા લીંબુનો રસ નીચોવી દઈશું અને બધી સામગ્રીઓને આ રીતે મિક્સ કરી દઈશું. હવે મીઠું આપણે ઉમેર્યું અને બધા મસાલા ઉમેર્યા એટલે શાકભાજીમાંથી નેચરલી પાણી નીકળશે. 5 મિનિટ જેવું રેસ્ટ થવા દઈશું. તો આ રીતે મિક્સ કરી 5 મિનિટ જેવું મેં એને સાઈડમાં મૂકી દીધું.
5 મિનિટ પછી આપણે એમાં લોટ ઉમેરવાના છે. તો 1/4 કપ જેટલો જુવારનો લોટ, 1/4 કપ જેટલો બાજરીનો લોટ, 1/4 કપ જેટલો ઘઉંનો કકરો લોટ અને 1/4 કપ જેટલો બેસન. અહીંયા જો તમારા પાસે જુવાર કે બાજરીનો બેમાંથી એક લોટ ન હોય તો ગમે તે એક અડધો કપ લેવાનો, ઘઉંનો કકરો લોટ ન હોય તો નોર્મલ પણ લઈ શકો. અને તમે અહીંયા લોટનું પ્રમાણ તો તમને આગળ જરૂર પડશે તો તમારે વધારે ઉમેરવાનું, પહેલેથી વધારે નથી ઉમેરવાનું. તો આપણે 1 કપ જેટલા બધા લોટ મિક્સ કરીને ઉમેર્યા અને આ રીતે તમે મસળીને લોટ બાંધશો એટલે પાણીની બિલકુલ જરૂર નહીં પડે અને આ રીતે મુઠિયાનો લોટ બંધાઈ ગયો. શાકભાજીનું પ્રમાણ વધારે, લોટનું પ્રમાણ ઓછું, એ રીતે તમારે ધ્યાન રાખવાનું. હવે આ રીતે કાણાવાળી પ્લેટ, તો મારા પાસે ઢોકળિયું છે એટલે મેં એ લીધું છે. તમે ભાત આપણે ઓસાવીએ એ જાળીવાળું વાસણ હોય તો એને ગ્રીસ કરીને લઈ તપેલીમાં પણ મુઠિયા બનાવી શકો. તો આ રીતે લોટમાંથી મુઠિયા આપણે આ રીતે પાતળા પાતળા વાળી લઈશું. તો આ રીતે હાથેથી મુઠ્ઠીમાં આ રીતે મુઠિયા લેવાના, પછી થોડા એને આપણે સ્મૂથ કરી લઈશું અને ગ્રીસ કરેલી પ્લેટમાં આપણે એને મૂકી દઈશું. તો મુઠિયા છે એ પાણી વધારે થશે એટલે ત્યારે જ તમારે બધા મુઠિયા વાળી લેવાના. અહીંયા મને લોટની વધારે એક્સ્ટ્રા જરૂર કે પાણીની જરૂર બિલકુલ નથી પડી, પણ ડિપેન્ડ તમારા શાકભાજીમાં પાણી અને લોટ તમને વધુ ઓછો થોડો 1-2 ચમચી જરૂર પણ લાગે કે ઓછો પણ જરૂર પડે. આ રીતે બધા મુઠિયા મેં વાળી મૂકી દીધા. હવે સ્ટીમરમાં ઢોકળિયામાં મેં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. પાણી આ રીતે ઉકળવા લાગે એટલે આપણે મુઠિયા મૂકી દઈશું અને આપણે એને 25થી 30 મિનિટ જેવા મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. તો 25-30 મિનિટમાં મુઠિયા એકદમ સારી રીતે સ્ટીમ થઈ રેડી થઈ જશે અને આ રીતે ફૂલી જશે. તો આપણે આમાં ઈનો કે સોડા કાંઈ નથી ઉમેર્યું. આપણે શાકભાજીનું પ્રમાણ વધારે રાખશો તો તમારે ઈનો કે સોડા ઉમેરવાની જરૂર પણ નહીં પડે. મુઠિયાની પ્લેટને મેં બહાર કાઢી હલકા 2-3 મિનિટ જેવા ઠંડા થવા દીધા, એટલે હું એને આ રીતે ઇઝીલી અડી શકું ત્યાં સુધી મેં એને ઠંડા થવા દીધા. આ રીતે મુઠિયાને સેપરેટ કરી લઈશું. સેપરેટ કરી મુઠિયાના આપણે પીસીસ કરી લઈશું. હલકા ઠંડા થવા દેવાના, પછી ધારદાર છરી હોય એ લઈ લેવાની અને એનાથી તમારે મુઠિયાના આ રીતે પીસીસ કરી લેવાના. નાના નાના બાઇટ સાઇઝના મુઠિયા વઘારવામાં પણ સારા લાગશે, સાથે બાળકોને લંચ બોક્સમાં આપશો તો એ લોકોને ખાતા પણ ફાવે. એટલે મેં આ રીતે બધા મુઠિયા કટ કરીને રેડી કરી લીધા. હવે આ મુઠિયાને તમે કાચા જ વઘાર વગર પણ ખાઈ શકો. ઓછા તેલમાં કે ડાયટ માટે કે તેલ તમારે જો ન વાપરવું હોય તો તમે એમ જ ખાઈ શકો. હું મુઠિયાનો વઘાર કરી રહી છું. તો વઘાર માટે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી એમાં 2 ટીસ્પૂન રાઈને થોડી ફૂટવા દઈશું. રાઈ જેવી ફૂટવા લાગે એટલે 1 ટીસ્પૂન જેટલું જીરું, 2 લીલા મરચાંના ટુકડા મેં મોળી વેરાયટીના લીધા છે, સાથે મીઠા લીમડાના પાન, 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ અને અડધી ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. મરચાં ઉમેરીશું એટલે મરચાંને આપણે થોડા સાતળી લેવાના. મરચાં થોડા સોફ્ટ થશે તો મુઠિયા સાથે તમારે જો મરચાં ખાવા હોય તો તમે ખાઈ શકો. અહીંયા થોડું મીઠું તમારે વઘારમાં ઉમેરવું હોય તો ઉમેરી શકો, મરચાંના ભાગનું પણ હું નથી ઉમેરી રહી. થોડું આ રીતે સતળાઈ જાય એટલે મુઠિયાના પીસીસ આપણે જે કરીને રાખ્યા છે એ આપણે ઉમેરી દઈશું અને મુઠિયાને આપણે એકદમ સારી રીતે સાતળી લેવાના છે. તો ગેસની ફ્લેમ મીડિયમ કરી 2-3 મિનિટ જેવું તમારે મુઠિયાને એકદમ સારી રીતે સાતળી લેવાનું. હલકું કોટિંગ છે મુઠિયાને ઉપર ક્રિસ્પી એવું આવી જાય ત્યાં સુધી. નોનસ્ટિક પેનમાં પણ તમે વઘાર કરી શકો. સ્ટીલની કઢાઈ જો તમે લ્યો તો ગેસની ફ્લેમ સ્લો કરી ચલાવતા રહેવાનું હળવા હાથે અને પછી આ રીતે તમારે મુઠિયાને સારી રીતે વઘારી લેવાના. આ રીતે મુઠિયા સારી રીતે સતળાઈ જાય, થોડા ક્રિસ્પી એવા થઈ જાય એટલે લીલા ધાણા ઉમેરી દેશું અને મુઠિયા આપણા સર્વ કરવા માટે તૈયાર છે. અગાઉથી મુઠિયા તમારે સ્ટીમ કરીને રાખવાના, પીસીસ કરીને, અને જ્યારે સર્વ કરવા હોય ત્યારે તમે વઘાર કરી સર્વ કરી શકો. તો ડિનર હોય કે સવારનો nasto હોય કે લંચમાં પણ જો તમને ટાઈમ ન હોય તો શિયાળામાં ખાસ કરી બધા શાકભાજી મળતા હોય, શાકભાજીનું પ્રમાણ વધારે, લોટનું પ્રમાણ ઓછું રાખી આ રીતે તમે મિક્સ વેજીટેબલ મુઠિયા એકવાર ટ્રાય કરજો. બાળકોથી લઈ મોટા ઘરમાં ભાવશે બધાને. અને તમે ચટણી સાથે, ટમાટો કેચઅપ સાથે, ચા સાથે અને એકલા પણ ખાઈ શકો એટલા ટેસ્ટી મુઠિયા લાગે છે. તો એકવાર મિક્સ વેજીટેબલ મુઠિયાની રેસિપી જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.